રાધનપુરમાં બિસ્માર રોડને કારણે છકડી પલટી મારી ગઈ. વિકાસની વાતો વચ્ચે રાધનપુર પાલિકાની બેદરકારીના કારણે ઠેર ઠેર ખાડારાજ. રાધનપુરમાં રસ્તા પર નહીં પણ ખાડામાં ચાલે છે વાહનો. છકડી પલટી જતા ચાલક બચ્યા ભગવાનના આશીર્વાદે. રાધનપુર નગરપાલિકાના ઘટિયા રોડના કારણે ફરી એકવાર દુર્ઘટના સર્જાઈ છે. લાટી બજાર વિસ્તારમાં ઊંડા ખાડામાં છકડી પલટી ગઈ, ચાલકને ઈજાઓ થઈ પણ ભગવાનના આશીર્વાદે જીવ બચ્યા. સવાલ એ છે કે રસ્તા બનાવાયા પછી કેટલા દિવસ ચાલે છે? રોજગાર માટે નીકળતા લોકો પોતાના જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે. વોર્ડ નંબર એકના નગરસેવક જયાબેન ઠાકોરે પણ તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. રસ્તા રિપેર અને મેન્ટેનન્સના કામો કેમ અટવાયા છે? ગ્રાન્ટ ક્યાં જાય છે? પ્રજાના જીવની જવાબદારી કોણ લેશે? વગેરે સવાલો વચ્ચે પાલિકા ઘેરાઈ છે. આમ શહેરમાં પણ હવે જનતાનો અવાજ ઊંચો થઈ રહ્યો છે. હવે તો ખાડા નહીં, લોકોની જવાબદારી જોઈએ છે. રાધનપુરની પ્રજા માંગે છે કે તત્કાલિક માર્ગ સુધારણા અને રોડ રસ્તાની કામગીરી. પાલિકાની બેદરકારી સામે વાહન ચાલકો જીવના જોખમે સવારી કરી રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.